પાટણમાં કોલેજમાં સામાન્ય બાબતે થયેલ તકરાર જૂથ અથડામણમાં ફેરવાઈ હતી. યુનિવર્સિટી કેમ્પસમાં વહીવટી ભવન બહાર જ એક જૂથે તીક્ષ્ણ હથિયાર સાથે બીજા જૂથ પર હુમલો કરતા બંને જૂથ વચ્ચે છૂટા હાથની મારામારી થતા થોડા સમય માટે વહીવટી ભવન બહાર અફરાતફરી મચી હતી. ઘટનાને પગલે પોલીસ તાત્કાલિક દોડી આવી મારામારી કરનાર યુવકોને હાથમાં રહેલા પટ્ટા, લાકડી સાથે કુલ 4 યુવકોને પકડી લઈને ગયા બાદ પોલીસે ટોળું વિખેરતા મામલો થાળે પડ્યો હતો. કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ જણાવ્યું હતું કે મારામારી યુનિવર્સિટીના બાબતમાં કે યુનિવર્સિટીમાં થઈ ન હતી. ત્રણ રસ્તા પર થયેલ મારામારીના બચાવ માટે યુવકો કેમ્પસમાં આવતા લોકો પાછળ આવીને મારામારી કરી હતી. તાત્કાલિક પોલીસને બોલાવતા પોલીસ આવીને તેઓને પકડીને લઈ ગઈ હતી. છતાંય વિદ્યાર્થીઓની સુરક્ષાની બાબત હોય ગેટ ઉપર થયેલ ચૂકને લઈ એજન્સીને તાત્કાલિક સૂચના અપાઈ છે અને 10 જેટલા ગાર્ડ કેમ્પસમાં વધારી સિક્યુરિટી ટાઈટ કરવા સૂચના આપવામાં આવી છે. જો યોગ્ય રીતે સુરક્ષા પૂરી પાડવામાં નહીં આવે તો એજન્સી પણ બદલાઈ જશે. બંને જૂથના વચ્ચે છૂટા હાથની મારામારી થતાં થોડા સમય માટે વહીવટી ભવન બહાર અફરાતફરી મચી ગઈ હતી. જ્યારે ઘટનાને પગલે પોલીસ તાત્કાલિક દોડી આવી મારામારી કરનાર યુવકોને હાથમાં રહેલા પટ્ટા, લાકડી સાથે કુલ 4 યુવકને પકડીને લઈ ગયા બાદ પોલીસે ટોળું વિખેરતા મામલો થાળે પડ્યો હતો.